લાગ્યું કે મારા છોકરો, મારા નાના ભાઈનો છોકરો, એના માટે કંઈક ભાગ લેતો જાઉં. અને એવું કહેવાય છે કે મોટા ભાઈએ શેરડીના બે સાંઠા લીધા. બસની અંદર બેઠો, પાછો આવ્યો, ગામડે બસ ઊભી રહી, પેલો ભાઈ ઉતરી ગયો. અને જેવો ઉતરી અને આવતો તો એમાં ઘટના એ ઘટી, સામે ખૂણે એનો નાનો ભાઈ બેઠેલો. એ મોટો ભાઈ આવે એ જોવે છે. અને એમાં કોઈ નાના નાના બાળકોએ કીધું એના મિત્રોને કે તમારા મોટા બાપા આવ્યા છે, તમારા માટે ભાગ લાવ્યા છે, શેરડીનો સાંઠા લાવ્યા છે. હા, અને પોતાનો છોકરો અને નાના ભાઈનો છોકરો બે સામા દોડ્યા છે શેરીની અંદર. ભાગ લાવ્યા, ભાગ લાવ્યા, ભાગ લાવ્યા કરતા દોડ્યા બે છોકરા. અને વસ્તુ બની એ સાંભળવા જેવી છે. જે બે છોકરા દોડ્યા આવતા હતા શેરીમાં, બે હાથમાં શેરડીના સાંઠા છે મોટા ભાઈને, નાનો ભાઈ ખૂણામાં બેઠો બેઠો ઓટલે જોવે છે, હરખાય છે કે મારો ભાઈ આવી ગયો, મારા છોકરા માટે પણ ભાગ લાવ્યો છે. અને બે હાથની અંદર શેરડીનો એક એક સાંઠો છે. ભાઈ હાલ્યો આવે છે અને ઘટના એ ઘટી, જે સારો સાંઠો છે એ ભાગ ઉપર એના નાના ભાઈનો છોકરો હાલ્યો આવે છે દોડતો દોડતો, અને જે હાથની અંદર શેરડીનો થોડોક નબળો સાંઠો છે એમાં પોતાનો છોકરો હાલ્યો આવે છે. આ અને મોટા ભાઈના હૃદયની અંદર થોડુંક એમ થયું કે મારા છોકરાને સારું શેરડીનું રાડું મળે એવું કંઈક કરું. હવે બંને છોકરા તો દોડતા દોડતા આવ્યા અને જ્યાં નજીક આવ્યા એટલે પેલા ભાઈએ હાથની આંટી વાળી, આંટી વાળી અને બંને છોકરાને આપી દીધું. આમાં બન્યું એવું કે પોતાના છોકરાને શેરડીનો સારો સાંઠો ગયો અને પોતાના નાના ભાઈના છોકરાને થોડુંક નબળું રાડું હતું એ ગયું. હાથની આંટીવાળી છોકરાને ખબર નથી, છોકરા રાજી થઈ, હા, અને શેરડીના સાંઠા ખાઈ લીધા. રાત્રિ પડી, પેલા નાના ભાઈએ જોયું, જમી અને બંને ભાઈઓ જ્યારે ઊભા થયા ને ત્યારે મોટા ભાઈને કીધું કે તમે આજ ગામમાં નહીં જતા. બોલે કેમ? બોલે મારે થોડુંક કામ છે, થોડીક ચર્ચા કરવી છે તમારી સાથે. અને બે ભાઈઓ બેસી અને ચર્ચા કરે છે, બોલ ને ભાઈ, નાના ભાઈ તારે શું કામ છે બોલ. ત્યારે કીધું કે મોટા ભાઈ, મને એવું લાગે છે કે આપણે હવે જુદું થઈ જવું જોઈએ, મને એવું લાગે આપણે નોખું થઈ જવાય, અલગ થઈ જવાય. અને જેવી અલગની વાત થઈ ને ત્યાં તો મોટો ભાઈ ખીજાઈ ગયો. કેમ નોખું થવાની વાત કેમ કરે છે? તને કઈ પૈસા વાપરવાના ઓછા પડે છે?
બોલે નહીં ભાઈ. તને તારી ભાભીએ કઈ કીધું? બોલે નહીં, એણે પણ કઈ કીધું. પણ તો નોખું થવાનું કારણ શું? અને ત્યારે નાના ભાઈએ કીધું કે મોટા ભાઈ, અત્યારે સુલેહ કરીને અલગ થવાનું કારણ માત્ર ને માત્ર એટલું છે કે હાથની આંટી પડી છે ને જુદા થઈ જાય ને તો બોલે વ્યવહાર રહેશે, પણ ભાઈ મનની આંટી જેથી પડી જશે તેથી બોલે વ્યવહાર નહીં રહે આપણે. હા, ને મોટા ભાઈને ખબર પડી કે મેં હાથની આંટી વાળી અને શેરડીના સાઠા આપ્યા, એ નાનો ભાઈ જોઈ ગયો છે. અને પછી તો એવું કહેવાય છે કે બંને ભાઈઓ બાથ ભરી અને રડ્યા. મોટાએ કીધું કે મારી ખરેખર ભૂલ થઈ ગઈ છે, આને મેરે ભાઈ બેન ભાઈ કહેવાય.